નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢ જિલ્લાનું માગરોડ તાલુકાનું ઓસાધેડ ગામે પેશકદમી થયેલી ગૌચરની જમીન ખુલ્લી કરવામાં આવી. માગરોળ તાલુકાના ઓસાધેડ ગામે ગૌચરની જમીનમાં પેશકદમી હોવાની માંગરોળ તાલુકાના વિકાસ અધિકારીએ રજૂઆતની ફરિયાદો કરવામાં આવતા રસ્તા પરની અને સરકારી ગૌચરની જમીન ખુલ્લી કરવા માંગ ઉઠી છે અને તેઓ રજૂઆતને ધ્યાનમાં લેતા તંત્ર દ્વારા ઓસાધેડ ગામો સીલ પોલીસને સાથે રાખીને પેશકદમી દૂર કરવામાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.